બટા, હું તને શું કહું છું, આપણે આ દારૂ ધંધો ચાલુ કર્યો એ પછી આપણે હરખાય કે નહીં?
હા હા બાપા, બહુ જ હરખાય હો.
મારા બાપા હતા ને એ દારૂ જ પીતા હતા, એટલે કાંઈ બીજું નતું. અને મેં દારૂ વ્યસન ચાલુ કર્યું તો કેવા બંગલા ઉભા થઈ ગયા આપણે.
એ હાસુ તે બાપા કહેવત નથી એ કે પિતા હોય એના ઘરે કાંઈ ન હોય અને જે વેચતા હોય એને બંગલા હોય.
હા હા,
એટલે તે એમ ખોદા હું મારે
તો તમે બે વાતો કરો હોત ભાઈ, મારે શું કર્યું? એક દે લાય.
લે પૈસા.
હા
અને બાપા આના બાકી હતા કાંઈ
બાકી લગભગ વીસ રૂપિયા તારા બાકી હતા કાલના.
એ
વી લઈ લીજો.
હા, વીસ હજાર પેલા, પછી દીજે મુંજ્યું ત્યાં લગી નો દેતો તું. મને ખબર તું આડા દઈ દે મુંજ્યા.
હાલ્યો, લાવો બીજા પાછા ગયો.
હાલે અને આમ ભાઈ
એટલે આ ઓછું કેમ આમાં?
એ તારો બાપ પ્યોર માલ દેવી હવે.
હે
હા
દસ છૂટા નથી, વીસ દીજે ખાલી પાછા.
પિયોર દેવા પણ
હાલે દહ તારા જમા. એ તાર લેવું છે?
હા
હા તો હાલે દહ તારા જમા.
કા
અલકો લેવા આવે ત્યારે ચાલી જ લઈશું.
તો ભૂલી જતા નહીં.
હવે જા.
સારું હાલો. હા ભગવત પછી આવી પાછો.
હા પાછો આ એમ જા. હા ભાઈ
હા
અને ઘરે જઈને પીજે છે, રસ્તામાં ન પીતો.
હા હું ગમે ત્યાં પીવું, કા શું વાંધો?
બોલ. એ તારે બાપ નવા પીએસઆઈ મુકાણા મેડમ વરા બહુ છે, જા તું.
હે
તે હપ્તા નથી લેતા અમારા.
મારે અરે બાપ.
આ દારૂ પીવા વાળા લગભગ આપણને પકડાઈ દેશે.
એમ નો બાપા, એ આમ જો મેડમ રહી ને હપ્તો રૂપિયો નથી લેતી.
હા હા, એ વાત થાય છે.
એ દી આમ ગયા ને હપ્તા બાંધવાના હતા, રૂપિયો ન લીધો અને મૂકશે નહીં કોઈને.
હા, એવું છે. હા, તે આપણે હરખી ધ્યાન રાખજે તું.
આપણે ધ્યાન રાખીને ધંધો કરવાનો.
હા,
એ કેટલા ગીણ્યા તમે
ના પાછા ગણો રે મારે. એટલે નાગરિયા બપોર સડી ગયો, હવે ડબ્બા તું ક્યારે મોકલાવીશ ગોર ના? હા, તું જલ્દી મોકલાય, મારે દારૂ ખૂટવા હે હવે. એ હા, એની મને ડબ્બા નથી મોકલતા ગોરાના.
બાપુ? આપણે ઓલો આવ્યો હમણાં તમને વાત કહી છે.
હા, હું કેસ?
ગોરના ડબ્બા જલ્દી મગાવજો, માલ જાજો રહ્યો નથી હવે, ખાલી ચાર પાંચ કોથળીયું જ છે
હા, એ વાત થાય છે. લે, આ ફોન તો કર્યો.
બાપા.
એટલે તારા પચાસ રૂપિયા બાકી થઈ ગયા હવે તો.
અને વીસ દીધા અત્યારે. હાલે નહીં આવે
એ દારૂ નહીં મળે, નીકળે ભાઈ.
ઓ તમારો બાપ, હું કોઈ દી લેવાય ના હારે ને પૈસા બાકી ક્યાં થઈ ગયા?
વાહ ભાઈ વાહ, રોજાના એક એક ગુંજુ લઈ જાય ને તોય.
સમજો, વીસ રૂપિયામાં કાંઈ નો આવે. જા. આ રોજ
રોજે પાંચ રૂપિયા બાકી રાખે, રોજે પાંચ રૂપિયા બાકી રાખે.
પણ નાનું દીજો.
નાના આમ રાખતા જ નથી, સીધા પચાસ વાળા સો વાળા.
તો તો એક કામ કરો,
એ વીસ રૂપિયા લઈ લે પેલા તું, એટલે ત્રીસ રૂપિયા લે. દારૂ નહીં મળે, જવા દે.
તો એક કામ કરો, તમે જે ડોલમાં બનાવો ને એ ડોલમાં મને દેખાડો, આમ આવડી ગલાસડી ખાલી ભરીને પી લે.
હું એટલે તું તો દારૂડિયો છો કોઈ કે એદીના પેટનો છે? આ કેવો મુઓ હે, પાંચ રૂપિયા બાકી રાખીને આવા દારૂડિયા હંમેશા નથી જોયા.
તો એક કામ કરો, તમે દારૂ જ્યાં ઉતારો ત્યાં ઢોરાણો તો છે ને હેઠો સાટી લઈ લાવો તમે, ખાલી મને દેવો, મારી પાસે બીજા પૈસા ના.
હા એ ભાઈ, દારૂ નહીં મળે, તારે જાવું હોય તો શું અને બાપા તો એ કેટલા બાકી રે?
હજી ત્રીસ રૂપિયા બાકી રે આપણા ઈન ભાઈ.
તારી હજી બાકી દઈ જાજે, પછી દારૂ દઈ નક નહીં દઉં.
આમ જો માતાજીને હમ હાજે આવું ને તમારા બધા બાકી પૈસા દઈ દઉં, એક બુંજ્યું જ દો.
અરે તું આવું કઈ કઈ લઈને વિયો જાય
હા હમ નો ખાવ, આજ હમ ખાવ.
કાલે તાર બાપાના હમ ખાધા તા.
મારા બાપાના તું રોજ ખાવ પસાદાન.
તાર બાપાના
હા પણ માતાજીના ન ખાતો.
દારૂ નહીં મળે. જા બાપા, હું શું કઉ છું એને કહો.
હા, દારૂ નહીં મળે, જવા દે. હા
ઓલો હા પ્રીત, આપણે દારૂ થેલિયું મોસો પીડ્યો હે, હે ગરાક તૂટી નહીં જાય
હા, ના ના, તમ તારે ગોર મગાવી લીધો છે, આપણે તાત્કાલિક બનાવવાનું ચાલુ કરી દઈશું તો.
અલખો ભરપૂર ભરવાનો
હા, અરે વધારે ગોર મગાવ્યો છે.
ઓછો ભરો હો ઠેલીમાં
ના તે સાંભળી ગયો.
તે કઈ બેરો છે કઈ દ્યો મને કહી દઈશ ગામમાં કે આ ઓછો ભરે ઠેલીમાં.
શું ના દારૂ નહીં દેવી? લે, તાર કેવું હોય તો કહી દીજે. તારી રૂપિયા તાત્કાલિક લઈશ, કેતી નો નહીં કોઈને.
ઓ
ઊભી નો રે, ઊભી નો રે, કહું છું, ઊભી નો રે. કા ભાગે હે? હે?
ઓય બાબા, ઓય બાબા,
દારૂ પીવે છે એટલે ભાગે ને? આ તો તું દારૂ પીવે ને એટલે હું તને મારું છું, નકર હું તને મારે તય નહીં. અને આ દારૂ ક્યાં લાવ્યો? ક્યાં છે? બોલ ને, મોઢા મગ ભર્યા છે, બોલ ક્યાં લાવ્યો?
ઓય બાબા, હાલો હાલો દેખાડો.
હાલ દેખાય.
કણીના મારા બેટા નહીં દે, લાય એકદમ માગું દે ભલે ને કાલ્યો છે. ઓય દે ને.
એટલે તે તો હવે મારા બાપ લોહી પીધું હો.
એ બધા તું આને ગાઢને નાખે ધોકો લાવશું હવે.
ના ધોકો ન મારતા વઈ જાવ.
ઉભો રે, તું વાત પણ કેતો નહીં.
ના
જો તારી બાકી છે અને પૈસા બીજા દઉં છું. ક્યારે દઈશ તું પૈસા?
હા હાજી હાજી હા
પાકું ને?
દઈ દઈશ ને પાછો.
હા દઈ જ દઉં.
હા, દઈ દે ચાલ.
તમ તાર ઉપાધિ ન કરતા, તમારા હજાર પૈસા દઈ દેશો, તમારું સારું થાય છે.
એ હા,
દીધો ને દારૂ.
બાપા, આ ગામમાં કેમ ફાગ્યો?
કઈ છે નહીં ને
હા લે એની માને, હે બાપા,
આય આય, ભાગતી ના નહીં, ભાગતી ના નહીં.
હા લે એની માને, ઓલો મહણિયો કઈ નહીં નો ગયો.
એની મને.
આ દારૂ નડો તું હકાલેસ ને?
ના ના, હું ના હકાલતો.
તું ના હકાલતો હે?
ના,
દારૂ અડો જ નથી અહીંયા.
તું મૂંગો રે.
આ ક્યાં આડો હે?
હાલ બાજુ.
પણ સાહેબ, ઓય બાબા રે,
સાહેબ નથી બાપા, મેડમ છે.
તને સાહેબ દેખાવશું ડોહા?
ના મેડમ, એ મેડમ,
બાપા
તે આ બધું હું શું બાડી છું હે? મને આ નથી દેખાતું?
પણ જ્યાં દારૂ પીડ્યો એ મેડમ.
સમજો, પૈસા દો,
હા, હાલે પૈસા તું તો.
હપ્તા બાંધી જો.
આમાં છે ને દારૂ ભર્યો તો ને.
એ એમાં પેટ્રોલ ભીર્યું તું. ઓય બાપા રે.
ખોટું શું બોલે?
એ પણ મેડમ, પૈસા પતાઈ નાખો.
જો મેડમ, અમે ધંધો કરી છે. હું તમારી પાસે આવ્યો તો ખબર Police હોય કે હપ્તા બાંધવા, સમજો?
બધા દઈ દે, બધા દઈ દે.
ત્યારે તમને મેં પચાસ કીધા તા, ઓછા પડતા છે. શાયલી તરી હિતેર ને પંદર બીજા કેટલા થાય હે મેડમ? કે
એટલે મને રિશ્વત દેશે
પિંચોતેર પા પિંચાસી થાય મેડમ, પિંચાસી રાખો.
એ? મારે છે ને તારી રિશ્વત નથી જોતી. અને હું તને શું કહું છું, તમે બે છે ને જેલમાં હાલો હાલો, ત્યારે જ તમને બેને ખબર પડશે. તમારા બેન લીધે છે ને આખું ગામ બગડી ગયું.
અરે આ સગન્યો
અરે એની મને દાતારો એની મને.
હા, એને જ મને કીધું. આમ હાલો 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 આમ.
તારી, ઓય બાપા, તારી મન તું ભેગો સમજો મેડમ. હું ભાઈ
ભાઈ હજે મેડમ થોડા હજે પૈસા લઈ લો ને પતાવો. નાઈ નાઈ આપણે
મારે પૈસા નથી જોતા, મેં કીધું ને. આમ સાનમાના વેતી ના થાવ ને ટાંગા ભાંગી નાખી જાય ને આયા.
મેડમ, તમને એવું લાગે મોટો ધંધો કરી, મોટો ધંધો નથી કરતા.
ખાલી બકરિયા એટલું જ ભીરી.
પાંચ બુંજા માન છે, જોવું જોવું જોઈ લો.
એ આ પાંચ બુંગિયા લીધે છે ને કોકના ઘરની છે ને જિંદગી બગડી જાય છે તમારા લીધેથી.
પછી એની ઘરની જિંદગી બગડે, અમારે સુધરે ને.
અમે અમે કેવી બગાડવાની?
એ તમારી હવે હું બગાડીશ. આમ હાલો
ઓય બાપા રે, એ હાલી મેડમ હાલી.
હાલે, તું તાર ઘર વઈ જા. આમ વઈ જા, વઈ જા. હાલો તમે બે ઘરે.